ગઈકાલે લોકસભાનું સમગ્ર દેશમાં ત્રીજા તબક્કાનું મતદાન યોજાયું, જ્યારે ગુજરાતના ગોંડલમાં શાંતિપૂર્ણ મતદાન થયું હતું. ગોંડલ તાલુકાના મતદાન મથકોને એકંદરે સંવેદનશીલ ગણવામાં આવે છે, ત્યારે ગોંડલમાં શાંતિપૂર્ણ મતદાન થયું હતું. ગોંડલના સ્વામિનારાયણ સંપ્રદાયના સંતો તેમજ ગોંડલના પ્રવર્તમાન ધારાસભ્ય ગીતાબા જાડેજા તેમજ પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહ જાડેજાએ મતદાન કરી પત્રકારો સાથે વાતચીત કરી હતી. અહેવાલ માનવ ભોજાણી.
આજે ચૂંટણીનો મહાપર્વ છે. 7 તારીખના સમગ્ર રાજ્યમાં ખૂબ જ ઉત્સાહપૂર્વક મતદાન થઈ રહ્યું છે, ત્યારે ગોંડલમાં પણ શાંતિપૂર્વક મતદાન થઈ રહ્યું છે. અત્યારે સમગ્ર ગોંડલમાં પરિવાર સહિત અત્યારમાં જુઓ તો 22% જેટલું મતદાન થઈ રહ્યું છે અને સાંજ સુધીમાં પણ સંપૂર્ણ મતદાન થશે અને સમગ્ર દેશમાં ભાજપનો ભગવો લહેરાશે એવી મને સંપૂર્ણ.
મારી દ્રષ્ટિએ મેં જોયું, મારા લતાની અંદર લગભગ બધા જેવી રીતે મારો પરિવાર સામૂહિક મતદાન કરવા નીકળ્યો છે એવી રીતે હું જોઉં છું. 100 પરિવારની મને લાઈનો જોવા મળી છે. સમગ્ર રાજ્યમાં, ગોંડલમાં, રાજકોટમાં દરેક જગ્યાએ આ જ રીતે વાતાવરણનો આવો જ મને માહોલ જોવા મળ્યો છે. મારું માનવું છે કે ભારતીય જનતા પાર્ટી જ્વલંત વિજય તરફ પેલી 2 કલાકમાં જ આગળ વધી ગઈ છે અને મને સંપૂર્ણ ખાતરી છે અને સંપૂર્ણ વિશ્વાસ છે, ભારતીય જનતા પાર્ટીના 25 બેઠકના તમામ ઉમેદવારો, તમામે તમામ ઉમેદવારોનો જ્વલંત વિજય થવાનો છે એવી મને સંપૂર્ણ શ્રદ્ધા છે.
ભારતની તમામ જનતાને એક નમ્ર પ્રાર્થના છે કે આજે આપનો પવિત્ર મત યોગ્ય જગ્યાએ આપી ભારત દેશનો કઈ રીતે વિકાસ થાય એવું વિચારીને જો આપ નિર્ણય લેશો, સમય ફાળવશો તો આપની એક મોટી સેવા થઈ જશે. આપ મત આપો એ એક ભારત માતાની મોટી સેવા છે. જો આપ મત આપશો તો ભારતનું ઘણું હિત થશે, ભારત દેશ બહુ ખૂબ આગળ આવશે અને જો ભારત દેશ આગળ આવશે તો આપણે બધા જ આગળ આવી શકશું. તો સંતો પણ જો મત આપવા ગયા છે તો આપ બધાને એક નમ્ર નિવેદન પ્રાર્થના છે કે સમય ફાળવી અને આપનો કિંમતી મત યોગ્ય જગ્યાએ આપી અને ભારત દેશને વિકાસ માટે આપ બધા કટિબદ્ધ થાવ એવી એક નમ્ર પ્રાર્થના અને વિનંતી છે.
આપનું નામ શું?
સાધુ દિવ્ય પુરુષદાસ.
કોઠારી સ્વામી.
વિશ્વના સૌથી મોટા લોકશાહી દેશમાં આજે જ્યારે ચૂંટણીનો મહાપર્વ અવસર ઉજવાઈ રહ્યો હોય ત્યારે ગોંડલ ખાતે વહેલી સવારમાં મતદારોની મોટી ભીડ જોવા મળી છે અને સ્વયંભૂ લોકો પોતાનો મતાધિકારનો ઉપયોગ કરે અને એક નવનિર્માણ તરફ રાષ્ટ્રને લઈ જવા માટે હું બધાને પોતાનો મતાધિકાર ઉપયોગ કરવાનો આહવાન કરું છું. અને આજે એક અંગ્રેજીમાં એક કહેવત છે, પ્રોવર્બ છે, "The day in which you did not do good for your nation will not be counted in your life." અર્થાત કે જે દિવસે તમે તમારા રાષ્ટ્રના નિર્માણ માટે કોઈ સદકાર્ય કર્યું નથી, તે દિવસ તમારા જીવનમાં કાઉન્ટ થતો નથી. તો હું આપ બધાને આજના આ પવિત્ર અવસરે પોતાનો મતનો ઉપયોગ કરી અને ખાસ દેશના નિર્માણ માટે મતાધિકારનો ઉપયોગ કરી અને પોતાનો વોટ આપશો અને આપણે આ અવસરને સાથે મળીને ઉજવીએ. અને સાથે દરેક કર્મચારીગણ તેમજ જે જે કોઈ ગરમીની અંદર ફરજ બજાવે છે, વધુમાં વધુ પાણી પીવે અને જે કોઈ જરૂરી સાધનોની જરૂર પડે તે સાથે રાખે એવું અમારા હરિયાળા ગોંડલ ટીમ વતી દરેક મતદારોને આહવાન.